ડભોઈ રેલવે સ્ટેશન ટ્રેનમાં વીજ વાયરમાં મોટો સ્પાર્ક, મુસાફરોમાં ગભરાટ. ડભોઈ છોટાઉદેપુરથી વડોદરાના પ્રતાપનગર જઈ રહેલી ટ્રેનમાં ડભોઈ રેલવે સ્ટેશન સાંજે લગભગ સાત કલાકે એક મોટી ઘટના બનતા અફરાતફરી મચી ગઈ. ટ્રેનના એન્જિનના પેન્ડરો દ્વારા ઉપરના વીજ વાયરને સ્પર્શ થવાથી જોરદાર સ્પાર્ક થયો હતો, જેના પગલે મુસાફરો ગભરાઈ ઉઠ્યા હતા. છોટાઉદેપુરથી વડોદરાના પ્રતાપનગર તરફ જતી ટ્રેન સાંજે અંદાજે સાત કલાકે ડભોઈ રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી. આ સમયે ટ્રેન ઉપરથી પસાર થતા વીજ વાયરોમાં અચાનક મોટો સ્પાર્ક થયો હતો. જાણવા મળ્યા મુજબ, એન્જિનનો પેન્ડોર જે વીજળી મેળવવા માટે વીજ વાયરને અડે છે, તે વીજ વાયર ઉપરથી પ્લાસ્ટિકની પટ્ટી અડી જતા આ સ્પાર્ક સર્જાયો હતો. આ સ્પાર્ક એટલો જોરદાર હતો કે મોટો અવાજ સાથે વીજળીના તણખા ઝર્યા હતા. આ ઘટનાના કારણે ટ્રેનની અંદર અને પ્લેટફોર્મ પરના મુસાફરોમાં ગભરાહટ ફેલાયો હતો. ત્વરિત કાર્યવાહીથી ટળી હતી મોટી દુર્ઘટના. ઘટનાની જાણ થતાં જ ટ્રેનના પાયલોટે તુરંત જ સંબંધિત અધિકારીઓએ આ અંગેની માહિતી આપી. જોકે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા રેલવેના એક કર્મચારીએ સૂઝબૂઝ અને ત્વરિત કાર્યવાહી કરી હતી. કર્મચારી દ્વારા લાકડીની મદદથી એન્જિન ઉપરનું પેન્ડોર નીચે કરવામાં આવ્યું અને ત્યારબાદ વીજ વાયર પર આવેલી પ્લાસ્ટિકની પટ્ટીને દૂર કરી દેવામાં આવી હતી. આ ક્ષતિ દૂર થયા બાદ પેન્ડોરને ફરીથી ઊંચું કરવામાં આવ્યું. ક્ષતિ દૂર થતાં જ ટ્રેનનું સંચાલન પુનઃસ્થાપિત થયું હતું. આ કાર્યવાહી બાદ ટ્રેનને કોઈ પણ વિલંબ વગર વડોદરા પ્રતાપનગર તરફ રવાના કરવામાં આવી હતી. કર્મચારીની આ તત્કાલ કામગીરીના કારણે મોટી અડચણ ટળી હતી અને મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો.